નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાયો, ખજૂરભાઈની ચૂંટણી લડવાની મોટી જાહેરાત થઈ ગઈ છે. મોથા વાવાઝોડું ગુજરાતમાં ભૂક્કા કાઢશે, ગુજરાતના ખેડૂતોને રાહત ક્યારે મળશે, ગુજરાતને મળશે હવે ત્રણસો યુનિટ મફત વીજળી અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાયો, જેમાં મિત્રો અવારનવાર ખેડૂતોને અનેક જે પરિસ્થિતિઓનો સામનો કરીને તેમનો પાક મિત્રો પકવતા હોય છે, પરંતુ તેમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે અને તેમનો ઉભેલો પાક મિત્રોને પાકેલો પાક મિત્રો જે નિષ્ફળ જતો હોય છે તેમાં મિત્રો સરકાર સરકાર પણ પૂરતી સહાય આપતી નથી. જેની મિત્રો વાત કરીએ તો હમણાં જ મિત્રો આ કમોસમી વરસાદથી સૌથી મિત્રો માઠી અસર ખેડૂતોને તેમના તૈયાર ઉભેલા પાક ઉપર જોવા મળી હતી. મુખ્યત્વે મિત્રો વાત કરીએ તો મગફળી, કપાસ અને તુવેર જેવા મહત્વના પાકોને આ માવઠાના કારણે મોટું નુકસાન થયું હતું. જે મિત્રો હમણાં જ જે માવઠું આવ્યું તેમાં મિત્રો લણેલો મિત્રો પાક મિત્રો તેમનો ખેડૂતોનો બગડી ગયો છે. ખેડૂતને જે હમણાં વાવાઝોડાની જેવી પરિસ્થિતિ સર્જાતી હતી તેમાં મિત્રો માંડ મિત્રો ખેડૂતો ઉભર્યા હતા અને માંડ મિત્રો હવે ખેડૂતોને એવું લાગ્યું હતું કે હવે વરસાદ નહીં આવે, પરંતુ જે બાદ મિત્રો માવઠું જોવા મળ્યું તેમાં ખેડૂતોએ ફરીથી જે ખેતીની શરૂઆત કરી હતી તેમાં મિત્રો અચાનક જે માવઠું આવ્યું તેમાં ખૂબ જ મિત્રો પાકને નુકસાન જોવા મળ્યું છે. જેમાં મિત્રો સૌથી વધારે નુકસાન જોવા મળ્યું હોય તો મગફળીના પાકની ગુણવત્તા ખૂબ જ મિત્રો બગડી ગઈ. કપાસમાં મિત્રો ખૂબ મોટા પાયે નુકસાન જોવા મળ્યું, જીવાત પડાવવા પડવાની મિત્રો સંભાવનાઓ વધી ગઈ. તુવેરના પાકને પણ મિત્રો ભારે વરસાદથી નુકસાન થવાની ભીતિ પણ સર્જાઈ હતી. ખેડૂતોએ મિત્રો રાતોરાત પોતાનો તૈયાર પાક બચાવવા માટે દોડધામ કરી મૂકી હતી, પરંતુ ઘણા વિસ્તારોમાં નુકસાન થવાની ફરિયાદો પણ મળી હતી. મિત્રો જ્યારે ખેડૂતો આ સરકાર સામે મિત્રો અપીલો કરતા હોય છે ત્યારે મિત્રો સરકાર કંઈ સાંભળતી નથી અને મિત્રો પૂરતી સહાય આપતી નથી, પૂરતો સર્વે કરતી નથી. આનાથી મિત્રો ખેડૂતનું દિવસે ને દિવસે દેવું વધતું જાય છે અને ખેડૂત દિવસે ને દિવસે મિત્રો આના કારણે જ મિત્રો દેવાદાર બનતો જઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખજૂરભાઈની ચૂંટણી લડવાની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આપણા લોક લાડીલા એવા ખજૂરભાઈ સૌના દિલમાં વસેલા છે, તેવું મિત્રો અત્યારે એવું જણાવી રહ્યા છે કે હું ચૂંટણી લડીશ, એટલે કે બે હજાર સત્યાવીસમાં હું ચૂંટણી લડવાનો છું. અને સૌ મિત્રો જે ભણેલા ગણેલા ભાઈઓને પણ એવી જાણકારીઓ આપતા હોય છે કે જે અત્યારે ભણેલો ગણેલો યુવક જો રાજનીતિમાં આવે તો રાજનીતિની કંઈક મિત્રો ભીતિ અલગ હશે. એટલે કે ખાસ મિત્રો અત્યારે બધાને એવું પોતે જણાવ્યું કે અત્યારે જે ભણેલો ગણેલો વ્યક્તિ રાજનીતિમાં આવે તો કંઈક દેશનો વિકાસ થઈ શકે છે, રાજ્યમાં અનેક વિસ્તારોનો વિકાસ જોવા મળશે. જેમાં મિત્રો વાત કરીએ તો નીતિન જાનીએ સ્પષ્ટતા કરીને જણાવ્યું, એટલે કે નીતિન જાની એટલે કે મિત્રો આપણા ખજૂરભાઈએ એવી સ્પષ્ટતા કરીને જણાવ્યું કે રાજકીય મિત્રો પાર્ટીમાંથી ચૂંટણી લડશે કે નક્કી નથી. જો કે કોઈ પક્ષ તેમનો આવકારશે નહીં તો તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે પણ ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. કોઈ તેમને પક્ષમાં લેશે કે નહીં લે, પરંતુ તે અપક્ષ રીતે પણ મિત્રો અત્યારે હાલના બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવાના એ ફાઇનલ છે. તેમણે મિત્રો જણાવ્યું હતું કે રાજનીતિમાં આવવાના પાછળનો તેમનો મુખ્ય હેતુ સમાજના સકારાત્મક બદલાવ લાવવાનો છે. અત્યારે સમાજ અલગ દિશામાં જઈ રહ્યો છે, તેને સીધી દિશાએ દોરવાનો છે. પોતાના સેવા કાર્યનો એટલે કે જે પોતે સેવા કાર્યો કર્યા છે તેનો હવે લેખ મિત્રો લખવાનો છે. ખાસ મિત્રો ઉલ્લેખ કરતા ખજૂરભાઈએ જણાવ્યું કે રાજનીતિ વગર મેં અત્યાર સુધીમાં ત્રણસો ને સિત્તેર જેટલા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ઘર બનાવી દીધા છે. તેમણે દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જો હું ઇલેક્શન લડીશ, જીતીશ તો મને વધુ પાવર મળવાનો છે અને હું તેના થકી મારા સમાજ અને માટે બધાને કહું છું કે બધા સમાજને આગળ નવી દિશા તરફ દોરી જઈશ, તેવા કાર્યો પણ કરીશ, તેવું અત્યારે ખજૂરભાઈ જણાવી રહ્યા છે. તો તમારા મતે શું ખજૂરભાઈને તમે મત આપશો, ખજૂરભાઈને જીતાડશો અને ખજૂરભાઈ કેવા ઉમેદવાર સાબિત થશે? તમારા મતે મિત્રો શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોથા વાવાઝોડું ભૂક્કા કાઢવાનું છે. ખાસ મિત્રો અત્યારે જે માવઠાની પરિસ્થિતિઓ સર્જાણી તેમાં મિત્રો અવારનવાર જે અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ પણ સર્જાઈ ગઈ છે. ખાસ મિત્રો ગુજરાત ઉપર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે અને ખાસ અત્યારે ખૂબ જ મિત્રો શાંતિ જોવા મળી હતી, તેમાં અત્યારે ખાસ એક નવી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં આ સિસ્ટમ ભૂક્કા કાઢવાની છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગઈ રાતે મોડી રાત્રે મિત્રો અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ જોવા મળ્યો, જેમાં ખાસ કરીને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. અને ખાસ મિત્રો આગાહી અનુસાર જાણીએ તો દેશના મિત્રો દરિયાઈ ભાગોમાં અરબ સાગરના બંગાળની ખાડીમાં બે સિસ્ટમ બની ગઈ છે. ખાસ મિત્રો આઈએમડીએ ચેતવણીઓ પણ આપી દીધી છે કે આના કારણે લક્ષદ્વીપ, કેરળ, કર્ણાટક, તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં વરસાદ અને તેજ પવનોની સંભાવનાઓ મિત્રો જોવા મળશે. બંગાળની ખાડીમાં મિત્રો સર્જાયેલા લો મિત્રો પ્રેશર અને દબાણના કારણે મિત્રો સત્યાવીસ ઓક્ટોબરથી ઓડિશા અને બંગાળમાં મિત્રો વાવાઝોડા મોથાનો ખતરો મિત્રો તોળાઈ રહ્યો છે અને ખાસ મિત્રો આ વાવાઝોડું ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે, કેમ કે મિત્રો આની દિશા ગુજરાત તરફ પણ સીધી મિત્રો અત્યારે જોવા મળી રહી છે. ખાસ મિત્રો આ ગુજરાત તરફ આવે છે તો ફરીવાર મિત્રો ગુજરાતના ખેડૂતોને આ વાવાઝોડાનો મિત્રો સામનો કરવો પડશે અને જે પાકને મિત્રો નુકસાન થયું છે ફરીવાર મિત્રો આવું નુકસાન વેઠવું પડશે મિત્રો, કેમ કે આ વાવાઝોડું આવે છે તો પચાસથી સાઠ સિત્તેર કિમીની પવન પવને આવશે ને ખાસ કે આમાં ભૂક્કા બોલાવે તેવો વરસાદ ગુજરાતમાં આપણને જોવા મળશે. જે ગઈ મોડી રાત્રે મિત્રો અનેક વિસ્તારોમાં અચાનક વાવાઝોડા સાથે વરસાદ જોવા મળ્યો, જેમાં ફૂલ પવનો સાથે મિત્રો વરસાદ આવ્યો હતો. ખાસ મિત્રો આ વરસાદની કોઈ અત્યારે આગાહીઓ કરવામાં આવી ન હોતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને રાહત ક્યારે મળશે, આ મોટો મુદ્દો મિત્રો અત્યારે સામે આવી રહ્યો છે. ખાસ મિત્રો આપણે વાત કરવાની છે, કેમ કે અત્યારે ગુજરાત રાજ્યમાં મિત્રો ખેડૂતોની એવી હાલત કફોડી બની ગઈ છે કે અત્યારે કોઈ ખેડૂતોની વારે આવતું નથી અને પૂરતી સહાય મળતી નથી. તેમાં મિત્રો અત્યારે ખેડૂત પીડિત બની રહ્યો છે અને ખાસ મિત્રો અત્યારે પીલાઈ રહ્યો છે. જગતનો તાતનો બેહાલ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે ખાસ અત્યારે જે જગતનો તાત કહેવામાં આવી રહ્યો છે તેનો હાલ બેહાલ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરવાની છે, કેમ કે મિત્રો અવારનવાર અનેક રાજ્યોમાં મિત્રો ખેડૂતોની લોન માફ થતી હોય છે, ખેડૂતોના દેવા માફ થતા હોય છે, પરંતુ આવી કંઈ પણ રીત ભાત હતી મિત્રો ખેડૂતોના દેવા માફ ગુજરાતમાં ક્યારેય પણ કરવામાં આવ્યા નથી અને ખેડૂતોને પૂરતી સહાય મિત્રો ક્યારેય પણ ગુજરાતમાં આપવામાં આવી નથી. ગુજરાતની વારે મિત્રો સરકારનો કોઈ પણ એવો સવાલ ઊભો થયો નથી કે અત્યારે અમે પૂરતી સહાય ખેડૂતોને આપીશું. ખાસ મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં મિત્રો આપણે વાત એ કરવાની છે કે કયા રાજ્યોમાં મિત્રો અત્યારે સરકારે મિત્રો ખેડૂતોના દેવા માફ કર્યા છે અને કેટલા કર્યા છે. તો તેવામાં મિત્રો અત્યારે વાત કરીએ તો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ મિત્રો લોન માફીની યોજનાની જાહેરાત કરી. તેમણે મિત્રો કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા મિત્રો ખેડૂતો માટે બે લાખ રૂપિયાના સુધીની મિત્રો લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા મિત્રો ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ મિત્રો અત્યારે ગુજરાત એવું રાજ્ય છે જેમાં અત્યારે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. રાજસ્થાન પણ એવું રાજ્ય છે જ્યાં મિત્રો અત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. સૌથી વધુ જે મિત્રો દેવું હોય તો રાજસ્થાનના ખેડૂતોની માથે છે. બીજા નંબરમાં મિત્રો ગુજરાત આવે છે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું છે કે ક્યારે મિત્રો આ સરકાર ખેડૂતોના દેવા માફ કરે છે, ક્યારે મિત્રો હવે ખેડૂતોની વારે સરકાર આવે છે. હવે ખાસ મિત્રો આપણે જોવાનું એ રહ્યું છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે હવે ત્રણસો યુનિટ મફત વીજળી. જેમાં મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રમાં મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ઉમેશ મકવાણાએ મિત્રો અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્ન કર્યો, જેના જવાબમાં મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ મફત વીજળી આપવાની કોઈ યોજના નથી. આ સાથે મિત્રો તેમણે જણાવ્યું હતું કે ભવિષ્યમાં જો તેને વેચવામાં આવે નહીં. આ દરમિયાન ઉર્જા મંત્રી મિત્રો દાવો કર્યો કે સૂર્યઘર યોજના હેઠળ લોકોને મિત્રો ત્રણસો યુનિટ મફત વીજળી મળી રહી છે. ખાસ મિત્રો વાત કરવાની છે કે જે કેન્દ્ર સરકારની એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે મિત્રો અત્યારે સૂર્યઘર મફત વીજળી યોજના, જેમાં મિત્રો ખેડૂતોને શું બધા લોકોને અત્યારે તેમાં મિત્રો મફત વીજળી મળી રહી છે. જેમાં અત્યારે ખેડૂતો કે શું બીજા અન્ય લોકો પણ આમાં લાભ લઈ રહ્યા છે મફત વીજળી યોજના અંતર્ગત, જેમાં મિત્રો તમારે સોલાર પેનલ લગાવવા માટે મિત્રો તમને સહાય આપવામાં આવે છે. જો તમે ઘરમાં તમારા સોલાર પેનલ લગાવો છો અને તેમાં ત્રણસો યુનિટ કરતાં મફત વીજળી તમે ઉત્પન્ન કરો છો તો તમે મિત્રો એ યુનિટ સરકારને વેચીને પણ પૈસા કમાઈ શકો છો. જેમાં ખાસ કરીને ખેડૂતો હોય કે અન્ય નાગરિક હોય તેમાં મિત્રો વાર્ષિક મિત્રો પંદર હજારની આવક ઘરે બેઠા મેળવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે મિત્રો લાગવગ નહીં ચાલે, ખાસ મિત્રો જાણી લેવાનું છે. જે તમે મિત્રો મુદ્દો ચલાવતા હતા કે તમે લાગવગથી મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ મિત્રો મેળવતા હતા, એ તમારે મુદ્દો હવે ભૂલી જવાનો છે. કેમ કે મિત્રો સરકાર એક્ટિવ મોડમાં આવી ગઈ છે અને નવા નવા નિયમો મિત્રો લાવી રહી છે. તેમાં મિત્રો હવે તમે જો લાગવગથી લાયસન્સ ઘટાવશો તો તમને સીધા જેલ ભેગા કરી દેવામાં આવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં મિત્રો આગામી પહેલા જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટેની નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવી ગઈ છે. હવે મિત્રો ગુજરાતમાં સૌ પ્રથમ વાર મોડાસા કચેરીએ એઆઈ ટેકનોલોજી અમલ શરૂ કરવામાં આવ્યો છે અને ખાસ મિત્રો બે હજાર છવ્વીસની જ્યારે શરૂઆત થશે ત્યારે મિત્રો આ સિસ્ટમ કાર્યરત કરવામાં આવી જશે. ખાસ મિત્રો વાત કરીએ તો જ્યારે ગાંધીનગર આરટીઓમાં મિત્રો એઆઈ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી મિત્રો ચાલી રહી હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ જશે. ટેસ્ટ મિત્રો આપતી વખતે અરજદાર ક્યારેય કંઈ પણ ભૂલ કરે છે તો તેનું મોનિટરિંગ ઓફિશિયલ ઇન્ટેલિજન્સથી કરવામાં આવશે ને હોવાથી આસાનીથી પાસ થવાનું અઘરું બની જવાનું છે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર મિત્રો અઢાર કેમેરા લગાવવામાં આવશે. ખાસ મિત્રો અત્યારે જે આપણે રૂબરૂ કામ કરતા હતા, જે અત્યારે આપણી આંખેથી જોઈને ટેસ્ટ કરતા હતા, તે મિત્રો સીધું કામ હવે એઆઈ કરવાનું છે ને એઆઈથી જે કામ થશે તે મિત્રો પૂરેપૂરું ચોક્કસપણે કરવામાં આવશે. એટલે ખાસ મિત્રો તમારે હવે લાગવગ નહીં ચાલે અને આ કામ પૂરેપૂરું મિત્રો અઘરું થઈ જવાનું છે, જેમાં જરા પણ ભૂલ હશે તો તમને મિત્રો ધકેલીને બહાર કરી દેવામાં આવશે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દવાને લઈને મોટો સરકારનો આદેશ સામે આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેવાનું છે, અવારનવાર મિત્રો આપણે દવાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ મિત્રો અવારનવાર સરકાર જે દવાઓ બેન કરતી હોય છે તેને મિત્રો આપણા ઘરમાં નથી ઘૂસવા દેવાની. ખાસ મિત્રો આ જાણી લેવાનું છે કઈ મિત્રો આ દવાઓ છે તેને મિત્રો તમારે જાણવાનું છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના બાળકોને મિત્રો ખાંસીની દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી ગઈ છે. મંત્રાલયે મિત્રો સ્પષ્ટ જણાવ્યું છે કે બે વર્ષથી નાના બાળકોને કફ સિરપની બિલકુલ ન આપવી, એટલે કે મિત્રો તમે કફ માટે જે સિરપો આપતા હોય છો તે ના આપો અને મિત્રો પાંચ વર્ષથી નાના બાળકને પણ મર્યાદિત રીતે આપવી. મંત્રાલય મિત્રો ઘરેલું ઉપયોગને પ્રાથમિકતા આપવા માટે અને માત્ર જીએમપી જીએમપી અનુરૂપ સુરક્ષિત દવાઓનો જ વાપરવા માટે ભાર મૂકવામાં આવ્યો. એટલે કે મિત્રો, તમે આયુર્વેદિક દવાઓથી અત્યારે નાના બાળકને તમે સાજું કરો, કેમ કે અત્યારે જે તમે સિરપ આપો છો તેમાં બાળકનો મિત્રો વિકાસ નહીં થાય અને આમાં પૂરેપૂરી મિત્રો રિસ્ક રહેશે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. અને ખાસ મિત્રો, બે સિરપને તો ગુજરાતમાં અને ખાસ કરીને ભારતમાં બેન કરી દેવામાં પણ આવી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ લોકોને નહીં મળે મફત રાશન. ખાસ મિત્રો, જાણી લેવાનું છે, મફત રાશનની નવી વસ્તુઓનો સમાવેશ હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પરંતુ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી મિત્રો વસ્તુઓ મળશે. ઘણા રાજ્યોમાં મિત્રો આ મફત હશે, જ્યારે કેટલીક જગ્યાએ તેમને સબસિડીવાળા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર ઉપર ડિસ્કાઉન્ટ મળી રહેશે. જીએસટીથી મિત્રો રોટી કપડાના ભાવ ઘટ્યા છે, પરંતુ હવે સસ્તા થશે. મહાન મિત્રો આરબીઆઈ શકે છે. એટલે કે ખાસ મિત્રો, ગ્રેડ ન્યૂઝમાં ઈ કેવાયસી દરમિયાન હવે ફરજિયાત રાશન કાર્ડ સંબંધિત તમામ લાભો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે અને આમાં આધાર અને જરૂરી દસ્તાવેજને ડિજિટલ રીતે ચકાસણીની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. ખાસ મિત્રો, હવે તમે રાશન લેવા જશો તો તમારે ઈ કેવાયસી કરાવેલું ફરજિયાત હોવું જોઈશે. જો તમારા સભ્યો દીઠ એક જણનું પણ ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો તમને આ મફત રાશન યોજનાનો લાભ નથી મળવાનો. આમાં મિત્રો તમારે આધાર કાર્ડ પણ અપડેટ કરાવેલું રાખવાનું છે, તો જ મિત્રો તમને મફત રાશન યોજનાનો લાભ હવે પૂરેપૂરો મળશે. તો ખાસ મિત્રો, આ નોંધ તમારે હવે લઈ લેવાની છે. તો આજના મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.